Good morning.
Good morning, જય માતાજી.
Good morning.
Good morning. Video બંધ કર.
મુકુજી આયા નહીં?
હા, ઘર ઘંટી આલવાની છે. એ અમદાવાદ જતો ને તે ફાઇનલી ઘંટી ભરવાની ચાલુ કરી દીધી છે. ના રે, લોકો ના રે, બધી કાઢવાની દોયડી, દોયડી બધી કાઢો. હમ. Good morning.
Good morning.
અમે જઈએ છીએ. પાંચ છ જો પાંચ. હું રોમા પીર જાઉં છું. હા, અગરબત્તી લજે, અગરબત્તી. પાછું ગુડ મોર્નિંગ. હા, તો હું જાઉં છું રોમા પીર. તઈ ગલ્લા રહેજો, હાથ રાખજો ગલ્લાની. પાછું પાછું અમારા ભાઈબંધો બોલાવી દે. કને રોવડાઈ કે? શ્યામ રોવડાઈ છે, શ્યામ રોવડાવશે. ગુડ મોર્નિંગ બોલતા. ગુડ મોર્નિંગ કે.
Good morning.
Good morning.
શાંતિ છે ને?
કેમ રિક્ષા લઈને આયા?
આપણે હેડતા બસ હેડતા આવીએ.
મામા નાખે એટલે હું મેકું ભાઈ.
આ શું કાચો કેળો, આપણે કાચો કેળો લઈ લીધા છે. પછી આ રીતના સોલી કાઢ્યા અને સારું વેફર પાડી દીધું. વેફર પાડી અને મૂકી દીધા. વેફર પાડવાનું ચાલુ છે. આવે છે વેફર પાડતા?
પહેલી વાર મંડ્યા છીએ, જોઈએ છીએ જે રીતે પડે છે. આપણે કદી પાડે નથી, પણ મસ્ત આમ સ્વાદ સારો આવતો.
સારો આવે.
વાંધો. યમી યમી.
વેફર સારું પડે ને? સીધા વેફર ભાવસતા નહીં? હા, નહીં ભાવતું? જોઈ શકો છો, આવું વેફર પાડી છે કાચા કેળોનું. તમારે પણ ઘેર પાડવું ને તો કાચા કેળો આવા લઈ લેજો, અમે વેફર પાડજો.
લે તો લાગ હું ખાતું બાજુ.
અમે પણ પાડી દીધા છે. કાતરી પાડી છે.
તો કાંઈ જ્વારે મશીન.
આ મશીન હરે છે.
ના, કેળું જો, કેળા સોલી કાઢ્યો છે ને કમ્પ્લીટ. યમી યમી.
પાડજો વેફર છે એ રીતના પડે.
જો, ભરેલું
જોઈ શકો છો.
કમ્પ્લીટ છે ને, બળી ના જાય.
હા, ના બળે. આપણે બધો નાટક કરવાનું નહીં.
ના,
ઓમ ધંધો ના, વેફર પાડ ખાવાનું.
લે ચડી ગયો.
લઈ લે લે.
કારીગર આવી ગયા છે ભાઈ. જો, કેળા શેણે છે મસ્ત.
કેળા.
અને આપણે આ બાજુ જો કરવાનું કામકાજ ચાલુ છે. થઈ ગયું કમ્પ્લીટ, ફ્રાય બની જશે
બસ આટલું કરો.
એટલું. જો, બધું પડશે જાળામ જાળામ પર.
હા, Good morning. અત્યારે
અત્યારે ગુડ મોર્નિંગ ના હોય બેટા, ખાવાનું હોય.
શું લાગે છે?
યમી યમી. દાદી મને નાખજે.
લ્યા.
મસ્ત ના કોઈ.
કે આવું વેફર આવે? ફાઇનલી અમારી વેફર પડાઈ જઈશે બધી. જોઈ શકો છો, અમારા કારીગર આવ્યા છે. તમારે કદાચ સંગ કોઈને પાડવાનું હોય ને તો આ કારીગરને બોલાવી દેજો વેફર પાડવા. અરે વેફરના કારીગર હો, અરે વેફરના કારીગર છું. એક વેફર પાડી આલ છે નહીં. અને એવું જાય છે, ગાડી જાય છે. ગાડી પાછી ઊભી નહીં રહેતી હોય. સીધા શું કરશું? ખુશી બધો પાલો નેસો કાઢ્યો છો ની પછી ખોવાઈ જાવ પાલો બધો. હા, શું કે છે રે?
3, 4, 5.
3, 4, 5 પાલો છે. ગરમી લાગે છે?
બધી જબ્બર લાગે છે.
ગરમી લાગે પણ પંખો લગાવી દો કાં હોય કા એટલે.
આ તો બહારનું ફાયદો નહીં.
હા.
એ થાળી લેતા પાછી તાર બીજું મમા હેઠ.
જમો માલિક, થાળી લેતા આવજો.
થાળી લેતા.
ભરાઈ ગયું છે પેટ. અહીં પેટ બતાવે છે. ભરાઈ ગયું લે પેટ, ભરાઈ ગયું, ભરાઈ ગયું. તાન હેડો, ઊંઘી જાઓ, હેડો. ગુડ નાઇટ કેજે. Good night, good night કે. ઊંઘી જાઓ આમ.
એ થાળી લેતા, થાળી લેતા બીજું મમા હેઠ.
જા હેડો, થાળી લેતા આવો. અમારે બે જાતની વેફર પડે છે.
બે જાત એટલે પેલી ખરી બગડી ગઈ હતી.
હા, બહુ તેલ આવી જત નહીં કે.
તેલ ના એટલે શું થયું રે?
હમ હમ
આ જો આ તો છૂટી ફૂટી થઈ ગઈ.
હમ હમ
આવી છૂટી ફૂટી પેલી નથી થઈ. હા, પાલા મારી લેવાના વેફર.
પાલા માલો લે, આલા પાલા લબરે લબરે એમ હોય.
અરે બઢિયા જો પેલા પા એટલે બંધ હમણાં એમના એકદમ ઊભી કતરા પડો હો.
હા, એવું બનાવો છે ને?
આ ઊભી કતરાડી
ઊભી કતરાડી હોય ભાઈ.
કઈ પડે હું જોઉં. ઊભી કતરાડી, ઊભી કતરા શું થાય કે આ મશીન છે ને હલકું પડે.
એવું તે તૈલા લાયા છો કે કોઈ? અમે થોડા લાયા છીએ.
તો ગાઈસ, ફાઇનલી જો આપણે વેફર કમ્પ્લીટ બટાકાની બની ગઈ છે. શું કહેવું, મસ્ત સરસ મજાની છે,
હમ હમ
એક નંબર હો.
હમ.
તેલો સુપર બની.
પગ.